નમસ્કાર દર્શક મિત્રો, જીએન ન્યૂઝ ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર દહેજથી. દહેજની SRF કંપનીના ગેટ પાસે આડેધડ પાર્કિંગથી ગામ લોકો ત્રાહિમામ, વાહન પસાર કરવું મુશ્કેલ બન્યું છે. બોટલનેક જેવી પરિસ્થિતિ સર્જાય છે તેમ લાગી રહ્યું છે. ભરૂચ જિલ્લા પોલીસના પાર્કિંગના બેવડા ધોરણ, નાગરિકને દંડ અને કંપનીના વાહનો સામે આંખો બંધ. ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક વિસ્તારોમાં ટ્રાફિકની સમસ્યા પ્રતિદિન વિકટ બનતી જાય છે. ઘણીવાર અકસ્માતો પણ થતા હોય છે. વાગરા તાલુકાની દહેજ જીઆઈડીસીની SRF કંપનીનો વિસ્તાર ટ્રાફિક જામના કારણે ઘણો વિવાદાસ્પદ રહ્યો છે. આ કંપનીમાં દરરોજ ઘણા નાના મોટા હેવી ટ્રક, ટ્રેકર જેવા ભારે વાહનો આવતા હોય છે, જેને કંપનીના 3 નંબરના ગેટ નજીક રોડની બંને બાજુએ આડેધડ પાર્ક કરી દેવાતા હોય છે. એકવાર પાર્ક કર્યા પછી તે કેટલીકવાર આખો દિવસ અડધા ઉપરાંતનો રોડ રોકી અને પડી રહે છે, જેના કારણે પહોળો રોડ કાયમ સાંકડી ગલીમાં ફેરવાયેલો જોવા મળે છે. આ અંગે એસઆરએફના એચઆર ડિપાર્ટમેન્ટના સાહેબો અને પોલીસ તંત્રને જાગૃત નાગરિક દ્વારા રજૂઆતો કરી પણ તેનું કોઈ પરિણામ આવ્યું નથી. વાહનો દ્વારા રોડ પર થતા દબાણથી જીઆઈડીસીમાં પસાર થતા અન્ય વાહનો ઉપરાંત જોલવા અને સુવા પંથકના લોકોને ભારે તકલીફનો સામનો કરવો પડે છે. કોઈ વખત ઇમરજન્સી હોય તો આ તરફના રોડનો ઉપયોગ જ નથી કરી શકાતો. નોકરી ધંધા અર્થે જતા આવતા ગામના લોકોને પણ વહેલું મોડું થતાં કેટલીક વાર તો કામ વગર વેલા મોઢે પાછું આવવું પડે છે. SRF વિસ્તારના રોડ પર આડેધડ પાર્કિંગને કારણે બોટલનેક જેવી પરિસ્થિતિ સર્જાતા અકસ્માતની પણ ભીતિ રહે છે. ભૂતકાળમાં અહીં અકસ્માતો પણ થયા છે અને ઘણીવાર જાનહાનિ પણ થઈ હતી. અહીંના જાગૃત નાગરિક દ્વારા કંપનીઓને તથા સ્થાનિક જવાબદાર પ્રશાસનને પણ રજૂઆતો કરી હતી, પણ આ સમસ્યાનો કોઈ ઇલાજ ન થતાં આખરે ગત 3 જુલાઈએ કેન્દ્રની પીએમનો વેબસાઇટમાં ઓનલાઈન ફરિયાદ પણ આપવામાં આવી હતી, જેના પગલે ઉપલા લેવલેથી ભરૂચ જિલ્લા પોલીસ વડાને આ બાબતે તપાસ કરવાનું જણાવાયું હતું એવું અરજદારનું કહેવું છે અને આ બાબતે અહેવાલ પહોંચાડી પણ દેવાયો હોવાનું પણ જાણવા મળ્યું છે. પરંતુ હજુ કંપનીના ગેટ બહાર પાર્ક થતા વાહનોનો જમેલો યથાવત જ રહ્યો છે. ઉપલા લેવલની કામગીરીઓ પણ જાણે કે કાગળના વાઘ જેવી સાબિત થઈ હતી. હાલ SRF કંપનીના વિસ્તારમાં ટ્રાફિક નિયમોનો ભંગ કરી આડેધડ પાર્ક કરી દેવાતા વાહનો બાબતે જો ભરૂચ જિલ્લા પોલીસ તંત્ર અને કંપની સંચાલકો કોઈ કાર્યવાહી નહીં કરે તો પાર્થને કહો ચડાવે બાણ અનુસાર આખરે જનતા આંદોલનનું શસ્ત્ર ઉગામે તો નવાઈ નહીં. જીએન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.